આ શું કરો છો દરરોજ વિડિયો જોઈ જોઈને નવું કરશો નહીં કોક દિવસ આ ગુબ્બારો ફૂટી જશે કેમ તને મારી ઈર્ષા વધ હું પાત્રો અને હેન્ડસમ થઈ જઉં તારાથી નહીં જોવા તમે હીરો જેવા થઈ જાવ ને તોય મને કઈ વાંધો નહીં પણ એના માટે શરીરનો લોડ પડે ને એવી કસરત કરવી પડે તો શરીર ઉતરે અરે પણ આ વિડિયોમાં તો એવું કીધું છે કે આસન કરવાથી 15 દિવસમાં 8 થી 10 કિલો વજન ઓછું થશે આ આસન કરવાથી વજન ઓછું થતું હોય તો ઘેર ઘેર ગોટીઓ ના ફરતી હોય

તું જોઈ તાણા આ વખતે પંદર દિવસમાં મું ઓટી હોટી જેવો ના થઈ જવું તો કે